એક નવી રેસીપી જોઈ.
સીઓ
સીતારામ, રામ રામ. આજ યુટ્યુબના માધ્યમથી એક નવી રેસીપી જોઈ, એટલે એનું અનુકરણ કરવાનું હે.
હા,
એ અનુકરણ કરવા હાટું થે ને આ કાયમી લગાડ્યો મને બે નારિયેળ ફોલાવવાના હે.
ખોલાવવાના હે.
અમારે ખાદીમ પાક બનાવવો ને.
એ પાછો એ તો બને કેદુક ને કીવોક બને એ તો જોઈએ,
ના ના, આજે જ બનાવવો કે કાલે બનાવવો,
એ ખાલી મિનેજ કરાવે નાખી ને
મિને
કઈ થોડી
પછી
કલોની
મિનિટ તું મરથી કામ કરવા આગળ જતો?
ભીહુન પેટમાં નારિયેળ વ્યાગા
એવું નહીં થાય.
એવું ખબર પડે બે ત્રણ દી પછી તો નવી વાત નહીં કઈ. અમારા અમારા વિવાહ હતા ને તો માંગરોળ થી સેટ મગવો તો ખાદીમ પાક ઈ ભાઈજી બનાવે ને ફેમસ, એના પાસેથી મગવો તો એ અમે પાછો એ વટણ બનાવીએ
લગ્નમાં મીઠાઈ રાખી હતી, વિવાહ ન લગ્ન.
કે કીવો બને અમારાથી.
ગગલીએ.
આપણે આગળમાં વિવાહ હોય તો એમાં ખાદીમ પાક બહુ ઓછો હોય ને.
નો મગવે ખાદીમ પાક.
ખાદીમ પાક બહુ નથી મગવતા.
આપણે આ કોરોના રહોયા હોય એ ઓપ્શન દે, હેલું હોય ને એ કે એને રહોયાને બનાવતા આવડતું હોય ને એ ઓપ્શન દે, તે પછી રહોયા હોય એ ઢેફલા જ બનાવી દે.
હમ.
ઓ
બહુ જાજા તપાસ ન કરે માણસ કે આમાં કામ ખાવાની મજા આવે કામ ન આવે. આપણે તો આ પછી બરફિયું બનાવે ને ખવડાવે કલર કલરની.
અને એ ભાઈ અસલ બનાવ્યો તો અસલ છે ને. પછી તમે એ પેલા જુનાગઢ જ્યાં ગાતા હતા તો લઈ આવ્યા હતા ને એકદમ નથી જ લઈ આવ્યા હતા ને
એ ત્યાંથી જ લઈ આવ્યો હતો. હા, માંગરોળ થી ગાતા હતી ત્યાંથી, માંગરોળ થી જ લઈ આવ્યા હતા.
જેની ની લઈને ગાતા તે તું જેની.
ના તે દુ નહીં, ભરત ને હું ગાતા
ભરત ને
બાબા બાબા
હા
નૂતરા દેવા એના વિવાહના.
બાબા
હા
ભરતના વિવાહ નહોતા.
હા દીકા,
લેને કા
જેની
હા, એ રવિવાર નુતરા દેવા કા જાય.
લેને કા
જેની તો બિસાડી ટોઈ થઈ ગઈ દીકા,
પછી ભગવાનને કબાઈ ગઈ.
ભગવાન પાસે વહી ગઈ જેની તો બિસાડી.
પછી કલો બે
કોણ રોવે?
લેની
જેની રોવે,
ટાઈગર એ રોવેણમાં વહી.
ટાઈગર એ રોવે. એની મમ્મી વહી ગઈ ને એવી મારતો નહીં હો બિસાડાની, ટાઈગરિયાની. તું મારા ને
કમલો ટાઈગર બલો
ટાઈગરિયાને મારા તો મારા
ટાઈગર કે ગાન જ લખણ બપોરે સોફે બેહન બંદૂકડી કાપવી દીધી, લેવા ગઈ તો બટકો ભરવા ધોયો પરબારો. પડતા પાવે પડતા પાવે તો તો મોડું મૂકી દીધું.
કે આખા દેની પર
ઈ જડે જાય હે
જવા આખે આખો નીકળ્યો, ફૂલ હુકાઈ ગયો તો ફોડ્યો તો.
ઈ કાતે કો
ઈ જ નારિયેળ હે.
હા, ખા, ખાવું હોય તો ખા.
ઈણું થાય કોરાડિયા
ખાવ.
કતે
જેવું, કોરાડિયા જેવું થાય ને તો ભૂકો કરવો અલગો લાગે ઓલા મિક્સર
હા,
કટકી દે એમાં કાટન મીઠી લાગી, અસલ મીઠી હે.
આ તો આ તો જો હાવ ઓલો થઈ ગયો.
હા, અસલ મીઠું ઈ હે.
આને તો આપણે બગડેલું નથી ને.
ના ના, હા ખા માર દીકરો બટકો ભાઈ. એ
હે ને અસલ મીઠું ઈ હે કે ને?
આયો બગડ્યું ને.
ઓલા જોઈએ તો માવાની ગાય હતી, આ માવા વગરનું બને.
ના, કઈ નથી થયું.
હા ઠીક, આ માવા વગરનો બને.
એ કઈ
આ લ્યો વાણી.
હા, આ મૂકી દે ને.
હે મામા ટાઈમ લેસ કઈ મૂકવું કે તો બધું.
તો હે ને એક લીટર દૂધ કોણ
હા, કામ એક લીટર દૂધ.
દૂધ ઉકળવા મૂકવું.
હા, ચા આ બધા નારિયેળ હે ને એમાંથી આ સાલ્યું પેલા ઉખેડી. આજે ઉખેડવાનું ચાલુ જ છે.
હા, તેલ જ છે.
હાવ તેલ જ છે.
જોતા હા, તો મારા તેલ તેલ
હા હા, નારિયેળ અમારે ઘણા પડ્યા છે બધા, યાણી ફોલે ને હુકવે નાખીએ ને તો મલક ટોપરાનું તેલ થાય.
આ હુકવવાની જરૂર ન પડે, આમાં સીધું તેલ નીકળે.
આણી કઈ હુકમ આ તો અહીં ભાંગે ને આ દે દઈએ એટલે ઘાણી કાઢી દઈએ.
હા હા, ખાલી આપણે ઓઈલ જ કરવાનું હે, ભાંગે ને જ કાઢવાના હે.
ભાંગવાના જ છે. એની રૂસડા ઓલા નો ઉખેડીએ ને એક એક ઘણ મારીએ ફાટે જાય.
હા, ફાટે જાય એક એક ઘણ મારીએ.
હા,
આ ત્રણ બાર કોથળા તાણે માથે પડીએ.
એ તે કેવા હોય
એ કાંટે નાખ્યું એટલે કાંટે દી હે તા તેલ તા.
ઘરનું તેલ તો સુગંધી રૂપારું સુગંધ કેવો આવે આમાં.
હા, તો ચા આવા આ બધા કર્યા. એ તો આ કામકાજ હાલે ન જઈએ.
એ ઈ તું જયું તું રાવા દીજે. ઓલી આપણી ખમણી લગભગ ટાંકીમાં હે મોટી ઓલી.
હા, એવું જીરો દબાવ દે. હા, ઈ હા રેડી. એવું મૂકીને માથે
જીરો આવે છે ને કે થઈ ગયો જીરો.
ઈ જીરો તો થેગું ને એ બધું.
હા, મતલબ આ એક જીરો ખાલી નહીં આવે ને.
ના, એક જીરો નો આવે.
જો એવા બસો ગ્રામ આપણે કરવા ને
હા,
તો આ પેલા થઈ જાય બસો ગ્રામ,
બસો ને વીસ ગ્રામ થયું. હાલ છે રેડી.
બસો વીસ ગ્રામ આવી ને.
હા, હજી આ એક મૂકી દે, કેટલું થાય? અઢીસો ગ્રામ.
હા હા, તો એવા અઢીસો ગ્રામ ના કરવાના.
રેડી.
તો આ પ્રમાણે કેમ દૂધ ને ખાંડ નાખવાની હોય ને, એટલે પેલા ને પેલા અઢીસો ગ્રામ ચોખે લીધા.
હા હા
જે આ બહુ સપન થયા. એ વાણી આ ખમણીથી ખમણી નાખો. જ્યાં આ ખમણીથી હાલે ને તો પછી મોટી ખમણી ઓલી પડે ને તો પાછી. હા, જ્યાં થઈ જાય ચા આવો થાય. જવો તો તમે.
હા, રેડી.
હા, હવે બધા ગાજરની ખમણી નાખીએ.
ફેરી હે બસો થેગું
હા, અઢીસો થયા.
તો કાઢી નાખજે પસા.
કાઢ નાખો આ તો નહીં.
હા, એમ માપમાં તો પાછું દૂધનું ને બધું
ખાદી પાક પહેલી વાર જ બનાવ્યો, કોઈ દી બનાવ્યો ને. મલકના નારિયેળમાંથી ટોપ પડ્યા ના નારિયેળ, ત્રણ ચાર કોથરા ભર્યા નારિયેળ. નારિયેળ તો મલક છે. એમ જરા કંઈક ઊભો લેવી આવું.
થોડુંક વધારે તો નાખવું છે ને, થોડુંક
ના, હા, થોડુંક વધારે. ચાલો, આ દૂધ છે એ અમે મૂકી દીધું ઊનું. હજી દૂધની ઠાવકું થવા દેવું તે અમે વચમાં વ્યારા કરેલીએ, પછી આ બધું કરીએ. આ ખમણાઈ ગયું ને આ થોડુંક નહોતું ખમણાયું તે અમે મિક્સરમાં કર્યું. એ જો અસર થઈ ગયું ને.
થઈ ગયું, થઈ ગયું.
આ માઈ જોઈએ તી રેસીપી એ.
હા, આજ હું જોતી હતી ફોનમાં, તે હાલો ને કીધું કરવું કરવું કરીએ ટ્રાય, થઈ જાય.
હા હા, કીધું ને, હા, કરવું કરવું તો કરીએ, કરવો ખાદીમ પાક, ખાદીમ પાક.
આ કે ખીલી હેલી રીત હતી માવો ને આપણે આ ગામડામાં ન જડે, આ દૂધમાં જ થઈ જાય.
હા
હું તો તે પછી હું કે આ બનાવીએ તો માવો કેવો હોય ને કેવો ન હોય, પડતર પડ્યા હોય.
હા હા, આ આપણી આ ઘરની ભીહુના દૂધની.
દૂધનું ચોખ્ખું દૂધ હોય ને, ફૂલ ફેટ વાળું હોય ને, આપણી તો ફૂલ ફેટ વાળું જ હોય.
હા હા, આપણી ફૂલ ફેટવાનું જોઈએ ને.
હા, બનાવીએ વ્યારા કરે ને વાત.
હા, તેવા આજે હા આ વયસમાં વ્યારા પાણી આ કરેલી, આમાં જે વાર લાગે છે, દૂધ જે ઠાવકું ઊનું થાય છે ને તતા પછી વયસમાં એ પછી ખાઈ લઈએ, ભૂખ લાગી હોય એટલે તો બધાને ટાણો થઈ ગયું એટલે વ્યારાનો પછી પાછું કન્ટિન્યુ કરીએ. દૂધ બારવાનું હાલે આમ કાંઈ.
એક ભાગનું બારે નાખવાનું, ત્રણ ભાગનું રાખવાનું.
હા હા, એક ભાગ, હા, બારે ત્રણ ભાગનું રાખવાનું ને એ પછી આમાં ખાંડ નાખી દીધી ને.
હા, ખાંડ નાખી દે.
ખાંડ માપ અનુસાર કી કેટલી માપ અનુસાર નાખી?
એક લીટર દૂધમાં બસો ગ્રામ નાખવાની, બસો ગ્રામ ટોપરું હોય એટલે
હા,
આ પછી અઢીસો નાખજો ને, આ અઢીસો ગ્રામ છે.
એ તો નાખ્યું બધું.
હા.
થોડુંક વધારે હોય તો થોડીક વધારે નાખી.
હા
આ બસો ગ્રામ બસ, આ જેટલું હોય એટલી તો ખાંડ નાખવાની ને કઈ.
હા, લીટર એક દૂધ.
અને દૂધ લીટર એક. હા,
હા,
તો હજી આ દૂધની
દૂધની ઠાવકું જાડું થવા દેવાનું,
હા હા
પછી આણી ફેંકે ફેંકાઈ જાય એટલે દૂધ જાડું થઈ હોય ને તે આમાં નાખી દેવાનું, પછી હલાવવાનું, ઘીમાં ઘીમાં હેકવાનું.
હા હા, આણી જે હેકવું હેકવું હોય ઘીનું હેકવાનું.
હા, આ દૂધ જાડું થવા આવે ને તો પછી હેકી હતી સીધું દૂધ એમાં નાખી દેવું.
હા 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 હા, ને આમાં કાજુ નહીં નાખવાના?
હા, એ નાખવા તો નખાય.
હા
કેસર ને કાજુ ને એલચી ને બધું નખાય.
હા
એલચી કુટડવી જોઈએ.
હા
ઓલું કેસર પલાળે એ થોડુંક વાટકો દે તો ગરમ દૂધ ભેગું.
હા હા. વાટક્યા તો બધા ખાવામાં એટલે થઈ જાય મોટો.
આ આ ઠાવકો જ છે.
ઈ હશે, ઈ ઠાવકો જ છે.
હા, લે લે ને કેસર ખાવું.
હા, કેસરનો ઉપયોગ હમણાં થાય. એક દી ખીર પૂરી બનાવી હતી તે દોઈ નાખ્યો તો ક્યાં આવે છે હે થોડો જાજુ પડે. ઈ આખો ગોલો ભેગો હોય ને.
આટલું પડે ને. હા, એટલું બસ.
હા, એટલે આ તો થોડોક હોય તો કલર આવે.
કલર કલર આવે જાય થોડો.
હા, આ બાદામ, આ બદામ હે ને, તે બદામને થોડા ઘીમાં ઓલા કરે ને પછી કટકા કરે નાખી. આ બહાર મૂકે યાદ રી.
એક વાર કરીને ઘી તારે એમાં જરાક પેલા હેકે નાખી.
હા હા, તો એ મારે ઠામ હે ને ખાઈ લીધો, વ્યારા પાણી કરી લીધા. ઠામ હે તે ઠામ ધોવે નાખે તો એ કે નહીં.
હા, થઈ જાય.
હા, એ થઈ જાય. આમાં ઘીમાં હેકો ને તમે કઈ.
હમ ઘીમાં હેકે.
હા, ટોપરાની ઘીમાં હેકે નાખે.
બે ચમચી ઘી નાખે.
હા, ને આ એટલે બદામ હે એ ઘીમાં અને કરી લીધા, હેકે લીધા. આને કટકા કરી નાખે ને પછી નાખી દી.
હા,
હા,
કટકા નાખો. ઓલામાં ઓલું કરી નાખ્યું, ઓલામાં ખમણીમાં ખમણાઈ જાય તો ઝીણેરું થઈ જાય.
ઓલીમાં ખમણીમાં. ખમણી ધોવામાં તો નથી આવે. બદામની ખમણી નાખે, આવું થઈ જાય ઝીણો ઝીણો ખમણી. અસર ઉપર આવવા માંડે. એ જરીક દૂધની ગરમ કરી નાખે ને દૂધનો કલર એકદમ પીરો થઈ ગયો,
હમ પાકું.
પાકે ગયો. હા
આ કેસર વાળું હે એ એમાં નાખી દઈએ.
હા, આ જો કલર કેસર વાળાનો આવે ગયો ઉપર.
થઈ.
હા, નાખી દેવું ને
હા,
દૂધની
દૂધમાં.
તેના પર કરે ને મેરા વીડિયો ઉતારે.
હલાવ.
આમાં નાખી દીધું ને એવા આઘણી થઈ જાય, ઓલું થઈ જાય કે નહીં?
હલાવ હલાવો, તારે વિડીયો ઉતારવો એટલે.
તો હું મેરા તો ઉતારે.
હા,
આ ઓલા બરબટિયું ફૂટે હવે.
એ આગળ ઘટ જાડો પીળો.
મેરાથી દેખાડે ચા અસલ રૂપારો કલર આવે. જો આ થેગો રૂપારો. દૂધ નાખ્યું તારે ઓલું હતું, આ બધું દૂધ શું હે ગો
કામ છે.
ટાઈગર ના જઈ નું નાલે વધારે તો ને આ તા થાળીમાં નાખ્યું ને માથે ઉપરથી સજાવટ માથે નાખી દે. આપણી માવો નાખીને જે કણકિયું કણકિયું થઈ જાય ને એ જ જવો આમાં થવા માંડી. કણકિયું કણકિયું. માંગરોળ નો પ્રખ્યાત ખાદીમપાક જઘેર બનાવ્યો.
ઈ હે ને લાલ હોય ઈ ઓલે આપણી આ ઉતાર નાખીએ ટોપરામાંથી ઓલી સાલ હોય જાડી, એ ઉતારે નહીં, ઊણી કરે, ઉતારે ન હોય સાલ.
હા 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 હા, એટલે એનો ખાદીમપાક જરાક રાતા કલર રાત દેખાય.
હા, રાતકો દેખાય.
આમાંથી સાલ ઉતાર નાખી એટલે આ હાવ ધોરો સફેદ.
હા, સફેદ હોય છે.
આ હાવ સફેદ એટલે દૂધ ને બધું એકદમ પાકે ગયો ને પીરા કલર આવે ગયો.
કેસર નાખ્યું.
હા, કેસર ને એ મને લાગે આ ઘી મૂકતું હે ને, ઘી ને તેલ ત્યાં સુધી આણી ઓલું કરવું પડે.
એ ઉતાર લઈએ પાછો ઘી દેખાવા માંડશે.
હા, એવું છે, એ મૂકે. હા, આ છે ઘી નાખ્યું, ઘી પછી ટોપરાનું તેલ ને હોય ને એ પછી દૂધનો માવાનું ઘી હોય ને એ બધું મૂકવા માંડ્યું એટલે એવા થઈ ગયું.
થઈ ગયું.
હા, એવું નહીં.
થાળીમાં જરાક ઘી હોય એટલે અરસી ઉતરવી જાય.
હા, લાઈટ ગઈ.
હા.
લઈ મને નાખે.
એ આવો તા.
હા મણી કે
આવો, તમે કામ કહેતા હતા કે તમે ટોપરું હઈ જવા દીહો ભીહું ના ઓલામાં.
કામ કામ
આ બને ગઈ
બને ગો.
નારિયેળ ફોલતા હતા
હા હોય.
તો કહેતા હતા ને બનાવી હે બનાવી હે ને કે ભીનું
કે તમે
આ નકા તું પડી રે વિયો જાય ભીનું ઓલા અહીં.
ઓલા છે. હા, બને ગયો જો.
જો બનાવ લીધું
આ આ જોવો
એને હા આવતો હે ને.
કાન હોડિયા નું ઉષા કરે ઊભ્યો હશે. હા હા હા, બાય બાય વેચા
ખાવા નાખ્યું એ ખાવું ને ખાવાનું
વેચા બાય.
એ પ્રતાપ ઉતારવો હોય તો જે દે ને તું ઓલું કઈ એસી ગુટરની.
આલે આર્યલ. હા હાલો, હું એલસી એલસી કુટડે નાખે ને તો.
હા,
આવા
લાઈટ મૂકી ગઈ.
તેલ નીકળ્યું ને એમાંથી.
ઘી નાખ્યું હોય, માવાનું ઓલું હોય ને, તેલ ના નીકળે.
એટલી એલસી કુટડે નાખે કઈ તાજે વધારે
થોડીક થોડીક વધારે એ જાજુ થઈ જાય.
ના તો થોડી કુટે
ઓલે થોડાક જ નાખ, એટલી નહીં.
એટલી બસ એવું.
આમાં કુટડવી ને બસ એટલી કુટડ નાખ.
હા
હા, વાળવાનો હોય ખાલી.
એવું.
હા.
એટલે એલસી જરાક જ જઈને પપ્પાને નાખવી.
અહીં કરી નાખે ને તો જાડેલી પડે, એટલે તો આસુ આસુ થોડું કરી દે.
હા હા, મસ્તીનો બનાવી હજી સાયખો તને ખબર જ છે કે મસ્તીનો જ બન્યો. બધું માપ કરીને નાખ્યું ને એટલે એવા માથેથી
એ સાટે દે માથે.
આ થોડીક આપણે સજાવટ કરી દઈએ ને.
હાલો ખાવા ટોપરા પાક.
હા હાલો, જો આ માની મેં માઈ મહેનત કરી. આમાં મહેનત કરવી પડે કે ઘડીક વારમાં નથી થઈ ગયો ખારુક ન.
સારું ના, સાત વાગ્યાના ઉતારવા
હા હા,
સાલી ઉતારો એનું હોય જરા ખમણમાં.
ખમણું ના.
આ કા અમારે જરાક નારિયેળ હે ને ઈ હુકાઈ ગયા હતા ને એ લીધા હતા, એટલે ખમણવામાં પછી તો આ હુકાઈ ગયેલ નારિયેળ તો હાવ તેલ વાળા હોય ને તે અમુક ખમણાનું નહીં, હા કઠોર હોય.
કઠોર હોય, કઠોર હોય.
પછી અમે થોડું મિક્સરમાં ઓલું કર્યા હતા.
પાણી ઠરવા દેવાનું, ત્રણ ચાર કલાક ઠરી જાય પછી ઢેફલી પાડવાની, નકર ન પડે હરખી.
હા, ટેક નકર તો ન પડે.
જો આપણી ઘાઈ ઘા પાડવી હોય તો ફ્રીજમાં મૂકી દેવાની, નકર ત્રણ ચાર કલાક પડ્યો રહીએ ને પછી ઢેફલી પડે.
હા હા, પછી ટેફલી પડે
અટાણે નકર એને જે ઢીલું હતી ભેગું હાલે.
ઢીલું. હા, હાલો, આ બને ગયો ખાદી પાક છે. આ બધું ઘી મૂક્યું. તો અમારો જે વીડિયો ગમ્યો હોય ખાદી પાકનો તો
તો લાઈક કરજો, શેર કરજો ને ચેનલને સબસ્ક્રાઈબ કરજો જરૂર જરૂર ને જરૂર.
એ તો કેક અસલ બન્યો.
કાંઈ એકલા મજા આવે ખાવાની.
હા હા.